ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, ભાદરવા માસની અમાવસ્યાને સર્વપિતૃ અમાવસ્યા, દર્શ અમાવસ્યા અથવા Mahalaya Amavasya કહેવામાં આવે છે. આ દિવસે આપણા પિતૃઓ માટે શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરવાનું વિશેષ મહિમા છે. ભાદરવા માસની પૂર્ણિમાથી લઈને અમાવસ્યા સુધી કુલ 16 દિવસ પિતૃપક્ષ ચાલે છે. આ દિવસોમાં જો કોઈ કારણસર આપણે શ્રાદ્ધ ન કરી શકીએ તો ઓછામાં ઓછું સર્વપિતૃ અમાવસ્યાના દિવસે અવશ્ય પિતૃઓ માટે દાન, તર્પણ અને પુણ્ય કરવું જોઈએ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ દિવસે પવિત્ર તીર્થ સ્થળોમાં જઈને સ્નાન, દાન અને પૂજાપાઠ કરવાથી વિશેષ પુણ્ય મળે છે અને પિતૃદેવતાઓ પ્રસન્ન થાય છે. અમાવસ્યાનો દિવસ પિતૃઓ માટે અત્યંત મહત્વનો દિવસ છે. આ દિવસ ભગવાન ભોળાનાથને પણ અતિ પ્રિય છે. સાથે જ મા લક્ષ્મીની પૂજા અર્ચનાનો પણ મહિમા છે. સામાન્ય રીતે દરેક અમાવસ્યા પિતૃઓ માટે શુભ માનવામાં આવે છે, પરંતુ આખા વર્ષ દરમિયાન ભાદરવા માસની આ અમાવસ્યા એટલે કે સર્વપિતૃ અમાવસ્યા સર્વ અધિક મહત્વની માનવામાં આવી છે. હિન્દુ ધર્મમાં આપણા પૂર્વજોની આત્માની શાંતિ મળે તે માટે દર વર્ષે પિતૃપક્ષ દરમિયાન પિંડદાન કરવાની પરંપરા છે. વિશેષ કરીને ભાદરવા માસની અમાવસ્યાના દિવસે પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા શ્રાદ્ધ તર્પણ કરવાનું વિશેષ મહત્વ છે. માન્યતા છે કે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે બધા જ પિતૃ આત્માઓ 15 દિવસ સુધી પૃથ્વી ઉપર નિવાસ કર્યા બાદ પોતાના લોકમાં પરત જાય છે. એટલા માટે આ દિવસે જો કોઈએ 15 દિવસ દરમિયાન શ્રાદ્ધ ન કર્યું હોય તો તેમને પણ આ અંતિમ દિવસે શ્રદ્ધાપૂર્વક તર્પણ અને દાન કરવું જોઈએ. એવું કરવાથી જ્યારે પિતૃઓ પોતાના લોકમાં પરત જાય છે ત્યારે તેઓ પોતાના વંશજોને આશીર્વાદ આપીને જ જાય છે. આ કારણે જ આ અમાવસ્યા અત્યંત મહત્વપૂર્ણ ગણાય છે. મિત્રો, અમાવસ્યાના દિવસે પિતૃદેવતાઓને વિદાય આપવામાં આવે છે. આ દિવસે એક ખાસ ઉપાય કરવો જોઈએ. ઘરના ઉમરા પાસે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. પિતૃદેવતાઓના નામે દીવો પ્રગટાવીને પ્રાર્થના કરવી જોઈએ કે હે પિતૃદેવતાઓ, અમે તમારા માટે આ દીવો પ્રગટાવ્યો છે. જો આ 15 દિવસ દરમિયાન અમારી પાસે કોઈ ભૂલચૂક થઈ હોય તો અમને ક્ષમા કરજો. જાણતા અજાણતા દોષો કે અપરાધો માટે આપની પાસે ક્ષમા માંગીએ છીએ. હે પ્રભુ, આપ પ્રસન્ન થાઓ, અમારું રક્ષણ કરો અને અમારા ઉપર કૃપા કરો. આ રીતે પ્રાર્થના કર્યા પછી દીવો પિતૃદેવના નામે પ્રગટાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે જ્યારે પિતૃદેવતાઓ પૃથ્વી પરથી પોતાના લોક તરફ પરત જાય છે ત્યારે આ દીવો તેમના માર્ગમાં પ્રકાશ પૂરું પાડે છે.
દીપક આપણા ભાવ, પ્રેમ અને શ્રદ્ધાનું પ્રતીક છે. જ્યારે પિતૃદેવતાની વિદાય દીવો પ્રગટાવીને કરવામાં આવે છે, ત્યારે તેઓ અત્યંત પ્રસન્ન થાય છે. જેમ આપણે તેમના માર્ગમાં પ્રકાશ ફેલાવીએ છીએ, તેમ તેઓ પણ આપણા જીવનના માર્ગને પ્રકાશિત કરે છે. શાસ્ત્રો કહે છે કે કુળદેવ કે કુળદેવીની માનતા પહેલા આપણે પિતૃદેવનું કર્જ ચૂકવવું જોઈએ, કારણ કે તેમનું જ લોહી આપણી અંદર વહે છે. આ દિવસે પિતૃદેવતાઓ માટે શ્રાદ્ધ અવશ્ય કરવું જોઈએ. કાળા તલ, કુશ, ઘાસ અને જવનો ઉપયોગ કરીને મંત્રોચ્ચાર સાથે શ્રાદ્ધ કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે અને પોતાના વંશજોને આશીર્વાદ આપે છે. એ આશીર્વાદ પેઢીઓ સુધી સુખ, સમૃદ્ધિ અને સંતાન સુખ આપે છે. પિતૃ તર્પણ કરતી વખતે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે કાળા તલ, કુશ, ઘાસ, અક્ષત, જવનો ઉપયોગ કરવો જરૂરી છે. પિંડદાન કરતી વખતે શુદ્ધતા અવશ્ય જાળવવી જોઈએ. શાસ્ત્રોમાં જણાવાયું છે કે તર્પણ કરતી વખતે ચાર દિશામાં વિધિ કરવી જોઈએ. પૂર્વ દિશા તરફ મોઢું કરીને જવ અને અક્ષત અર્પણ કરવું. આવું કરવાથી દેવતાઓ પ્રસન્ન થાય છે. દક્ષિણ તરફ મોઢું કરીને કાળા તલ અને કુશ ઘાસ અર્પણ કરવું. આવું કરવાથી પિતૃદેવતાઓ પ્રસન્ન થાય છે. ઉત્તર દિશા તરફ મોઢું કરીને જવ અને કુશ અર્પણ કરવું જોઈએ. આવું કરવાથી ઋષિગણ પ્રસન્ન થાય છે. પશ્ચિમ દિશા તરફ માનવતા માટે તર્પણ કરવું જોઈએ. આ રીતે કરવામાં આવેલા તર્પણથી દેવઋણ, ઋષિઋણ અને માનવઋણ અને પિતૃઋણમાંથી મુક્તિ મળે છે. આ દિવસે નવા ખરીદી કાર્યો ન કરવા જોઈએ. વાળ કે નખ પણ ન કાપવા જોઈએ. જુઠ્ઠું ન બોલવું. આ દિવસે ઘર શુદ્ધ અને શાંતિપૂર્ણ રાખવું જોઈએ. આ રીતે સર્વપિતૃ અમાવસ્યા પર કરાયેલા કાર્યો પિતૃદેવતાઓને પ્રસન્ન કરે છે. તેમને પ્રકાશ સાથે વિદાય મળે છે અને આપણા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે જો શ્રાદ્ધ કર્મ કરતી વખતે આપણી પાસે ધન ન હોય તો પણ ચિંતા ન કરવી જોઈએ. જો દાન પુણ્ય કરવાની ક્ષમતા ન હોય તો પણ ચિંતા ન કરવી, કારણ કે પિતૃદેવતાઓને માત્ર શ્રદ્ધા ભાવ અને શુદ્ધ વચનોથી પણ પ્રસન્ન કરી શકાય છે. પ્રેમથી, શ્રદ્ધાથી અને પવિત્ર વચનો દ્વારા પ્રાર્થના કરીએ તો પિતૃદેવતાઓ તૃપ્ત થાય છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે શ્રદ્ધાપૂર્વક આ પ્રમાણે પિતૃદેવતાઓને પ્રણામ કરવા જોઈએ કે જે પિતૃ દેવતાઓ સર્વ દ્વારા પૂજિત છે, અત્યંત તેજસ્વી છે, દિવ્ય દ્રષ્ટિ ધરાવે છે, તેમને હું નમસ્કાર કરું છું. જે ઇન્દ્ર, દક્ષ પ્રજાપતિ, મહર્ષિ, સપ્તઋષિ અને અન્ય દેવતાઓ રૂપે વસે છે અને અમારી ઈચ્છાઓ પૂર્ણ કરે છે, તેમને વારંવાર હું પ્રણામ કરું છું. મનુ વગેરે રાજર્ષિઓ, મુનિઓ, સૂર્ય, ચંદ્ર જેવા નેતાઓ, સમુદ્રમાં નિવાસ કરતા પિતૃઓ, તેમને હું નમસ્કાર કરું છું.
જે પિતૃદેવતાઓ નક્ષત્રો, ગ્રહો, વાયુ, અગ્નિ, આકાશ, જ્યોતિર્લોક અને પૃથ્વીલોકના નેતાઓ છે, તેમને હું પ્રણામ કરું છું. જે દેવર્ષિઓના જનક છે, સર્વ દ્વારા વંદિત છે અને અક્ષય ફળના દાતા છે, તેમને હું પ્રણામ કરું છું. પ્રજાપતિ કશ્યપ, સોમ, વરુણ અને યોગેશ્વર સ્વરૂપે રહેલા સર્વ પિતૃઓને હું નમન કરું છું. સાત પ્રકારના પિતૃઓને ભાવપૂર્વક પ્રણામ છે. યોગ દ્રષ્ટિ ધરાવતા સ્વયંભૂ બ્રહ્માજીને પણ હું પ્રણામ કરું છું. ચંદ્ર આધારિત યોગ મૂર્તિધારી પિતૃદેવતાઓને હું નમસ્કાર કરું છું. સંપૂર્ણ જગતના પિતા ચંદ્રદેવને હું નમન કરું છું. અગ્નિ સ્વરૂપ પિતૃઓને પણ હું પ્રણામ કરું છું. સૂર્ય, ચંદ્ર અને અગ્નિના પ્રકાશ સ્વરૂપે જે પિતૃઓ દેખાય છે અને જે બ્રહ્મ સ્વરૂપ છે, તેમને હું પ્રણામ કરું છું. યોગી સ્વરૂપે રહેલા સર્વ પિતૃઓને હું એકાગ્ર ચિત્તે પ્રણામ કરું છું. આ રીતે વારંવાર પ્રણામ કરીને અને સ્પધા મંત્રો ઉચ્ચારથી અર્પણ કરેલા ભોજન સ્વીકારવા પ્રાર્થના કરીને પિતૃદેવતાઓને સુખપૂર્વક વિદાય આપવી જોઈએ. શાસ્ત્રોમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે જ્યારે જીવિત મનુષ્ય કોઈ શુભ કાર્ય કરે, જેમ કે પૂજા, કોઈ નવી ખરીદી, મકાન કે જમીન કે પછી નવા વ્યવસાયનો આરંભ, ત્યારે પોતાના પિતૃઓનું સ્મરણ કરવું જરૂરી છે. એવું કરવાથી પિતૃદેવતાઓ પ્રસન્ન થાય છે અને સાથે ભગવાન પણ રાજી રહે છે. મિત્રો, જ્યારે કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે તેમના પરિવારજનો શ્રાદ્ધ કર્મ કરે છે. તેનું કારણ એ છે કે પિતૃઓ આખું વર્ષ સંતુષ્ટ રહે. જ્યારે પિતૃદેવતા પ્રસન્ન થાય છે ત્યારે તેઓ પોતાના વંશજોને આશીર્વાદ આપે છે અને જો આપણા કર્મોમાં પિતૃદેવતાઓના આશીર્વાદ મળે તો તે ઈશ્વરની તથા ઈષ્ટદેવની કૃપા સાથે મળીને સોનામાં સુગંધ સમાન ઉત્તમ ફળ આપે છે. ગરુડ પુરાણમાં લખ્યું છે કે જ્યારે આપણા ઘરના કોઈ સદસ્યનું અવસાન થાય છે ત્યારે 13 દિવસ સુધી તેની આત્મા ઘરમાં જ રહે છે. ત્યારબાદ પોતાના કર્મ પ્રમાણે તે સ્વર્ગ કે નરક તરફ જાય છે અથવા યમદૂતના દૂતો તેને લઈ જાય છે. જો તે જીવને નરકની યાતના ભોગવવી પડે અને તે દરમિયાન આપણે તેમના માટે શ્રાદ્ધ, તર્પણ કે પિંડદાન ન કરીએ તો તે જીવ ખૂબ દુઃખી થાય છે. વિચાર કરો, જે આપણા જ ઘરનો સદસ્ય હતો, જેને આપણે વહાલ કર્યું, પ્રેમ આપ્યો, તે મૃત્યુ પામ્યા પછી તેના માટે આપણે કંઈ ન કરીએ તો એ યોગ્ય કેવી રીતે ગણાય? એ જ કારણ છે કે ભાદરવા માસમાં આવતા 15 દિવસો અને 16મા દિવસે એટલે કે અમાવસ્યાના દિવસે આપણે અવશ્ય પોતાના પિતૃઓ માટે તર્પણ, શ્રાદ્ધ અને દાન પુણ્ય કરવું જોઈએ. શ્રદ્ધાપૂર્વક કરેલા આ કાર્યો તેમને શક્તિ આપે છે અને તેઓ પિતૃલોકમાં જઈ શકે છે.
જો ફરી જન્મ લેવા યોગ્ય હોય તો તેઓ જન્મ લઈ શકે છે અને જો નરકની યાતના ભોગવવાની હોય તો શ્રાદ્ધ તર્પણના પુણ્યથી તેમને તેમાંથી મુક્તિ મળે છે. આથી જ ગરુડ પુરાણ અનુસાર શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન અને દાન પુણ્ય કરવું અત્યંત આવશ્યક છે. ભાદરવા માસની અમાવસ્યા અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવી છે. આ દિવસે પિતૃકથા સાંભળવાનું પણ વિશેષ મહિમા છે. તો મિત્રો, આપણે સમજી લીધું કે આ પિતૃમાસમાં ખાસ કરીને ભાદરવા માસની અમાવસ્યાના દિવસે પિતૃદેવતાની વિદાય કેવી રીતે કરવી જોઈએ, કેવી રીતે પ્રાર્થના કરીને તેમને પ્રસન્ન કરવા જોઈએ. તો હવે આવો સાંભળીએ પિતૃદેવતાની કથા, જેને સાંભળવાથી સર્વ પાપો નષ્ટ થાય છે અને શ્રાદ્ધ પક્ષના મહિનાનો બોધ મળે છે. બોલો પિતૃદેવતાની જય. મિત્રો, કથા શરૂ કરતા પહેલાં હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે જો તમે હજી સુધી અમારા વિડીયોને લાઇક ન કર્યો હોય તો કૃપા કરીને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટમાં જય પિતૃદેવ અથવા જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી લેજો, જેથી તમારા પિતૃદેવની કૃપા અને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે, તમારા સંતાનો ઉપર બન્યા રહે. તો ચાલો આજની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. એક વખતની વાત છે. પ્રાચીન કાળમાં ગાયત્રીપુર નામનું એક પવિત્ર નગર હતું. તે નગરમાં દેવદત્ત નામનો એક બ્રાહ્મણ પોતાના કુટુંબ સાથે રહેતો હતો. તે બ્રાહ્મણ અત્યંત ભક્તિશીલ, ધર્મનિષ્ઠ અને યજ્ઞદાનમાં સદા રત્ન રહેતો. પરંતુ તેની એક મોટી ખામી હતી. તે શ્રાદ્ધ અને પિતૃતર્પણને મહત્વ આપતો ન હતો. તેને લાગતું કે દેવપૂજા જ પૂરતી છે, પિતૃઓ માટે કંઈ કરવું આવશ્યક નથી. સમય જતાં તેના માતા પિતા અને પૂર્વજોના અવસાન થયા, પણ દેવદત્તે તેના માટે ક્યારેય શ્રાદ્ધ ન કર્યું. એક દિવસ પિતૃલોકમાં તેની પિતૃ આત્માઓ એકઠા થયા. તેઓ દુઃખી થઈ બોલ્યા કે આપણો વંશજ દેવદત્ત માત્ર દેવોની જ પૂજા કરે છે, પણ આપણા માટે તર્પણ અને શ્રાદ્ધ નથી કરતો. તેના આ વર્તનથી અમે તૃપ્ત થતા નથી. જો આમ જ ચાલશે તો તેના વંશ પર દુઃખ કષ્ટ આવશે. પિતૃઓના આ વચનથી દેવદત્તના ઘરમાં અચાનક મુશ્કેલીઓ આવવા લાગી. ઘરમાં કલેશ થવા લાગ્યો, રોગચાળો ફેલાયો અને ધનની તંગી વધી ગઈ. દેવદત્ત ચિંતિત થઈને એક મહાન ઋષિ પાસે ગયો અને કહ્યું કે ગુરુદેવ, મારા ઘરમાં શાંતિ નથી, ધન નથી, સુખ નથી. કૃપા કરીને કોઈ ઉપાય જણાવો. દેવદત્તની વાત સાંભળી ઋષિએ ધ્યાનપૂર્વક જોયું અને કહ્યું કે દેવદત્ત, તારા પૂર્વજ તૃપ્ત નથી. તું દેવોની પૂજા કરે છે, પરંતુ પિતૃઓ માટે ક્યારે શ્રાદ્ધ, તર્પણ કે દાન નથી કર્યું. ભાદરવા માસની અમાવસ્યા, જેને સર્વપિતૃ અમાવસ્યા કહેવામાં આવે છે, એ દિવસે શ્રદ્ધાપૂર્વક તર્પણ કરજે. તારા પિતૃઓ પ્રસન્ન થશે અને તારું જીવન સુખમય બની જશે.
ઋષિના આ ઉપદેશથી દેવદત્તે પ્રથમવાર સર્વપિતૃ અમાવસ્યાના દિવસે પિતૃ શ્રાદ્ધ કર્યું. તેને ગંગાજળથી સ્નાન કર્યું, કાળા તલ અને કુશાથી તર્પણ આપ્યું, બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને ગાય કાગડાને અન્ન આપ્યું. રાત્રે સ્વપ્નમાં દેવદત્તના પિતૃઓ પ્રગટ થયા. તેઓ ચમકતા તેજસ્વી રૂપમાં દેખાયા અને આશીર્વાદ આપતા બોલ્યા કે પુત્ર, તારી શ્રદ્ધાએ અમને તૃપ્ત કર્યા છે. હવે અમે આનંદથી પિતૃલોકમાં પરત જઈએ છીએ. તારા ઘરમાં હવે સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવશે. તે દિવસથી જ દેવદત્તના જીવનમાં પરિવર્તન આવી ગયું. ઘરમાં સમૃદ્ધિ છવાઈ ગઈ, પરિવાર ખુશાલ બની ગયો. તે દિવસ પછી દેવદત્તે ક્યારેય શ્રાદ્ધ છોડ્યું નહીં. મિત્રો, આ કથા આપણને શીખવે છે કે દેવોની પૂજા જેટલી જરૂરી છે, પિતૃ શ્રાદ્ધનું પણ એટલું જ મહત્વ છે. પિતૃના આશીર્વાદ વિના જીવનમાં સુખ સમૃદ્ધિ આવતી નથી. સર્વપિતૃ અમાવસ્યાના દિવસે કરેલા શ્રાદ્ધ તર્પણથી પિતૃ પ્રસન્ન થાય છે અને વંશજોને આશીર્વાદ આપે છે. જે કોઈ ભક્તો આજના શુભ દિવસે પિતૃમોક્ષની આ કથા સાંભળે છે, પિતૃ કલ્યાણની આ કથા સાંભળે છે, વાંચે છે તથા પિતૃ મહાત્મયને સાંભળે છે, તેની ઉપર ભગવાન પિતૃદેવની કૃપા રહે છે. બોલો ભગવાન સર્વ પિતૃદેવતાની જય. તો મિત્રો, આપણે આ વિડીયોમાં સાંભળ્યું કે પિતૃ અમાવસ્યાના દિવસે આપણે કયા કર્મો કરવા જોઈએ જેનાથી આપણા પિતૃઓ પ્રસન્ન થાય, પિતૃદેવતાની વિદાય કઈ રીતે કરવી જોઈએ અને કથા મહિમા પણ સાંભળી. અમને આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમે આ દિવસે ભગવદ્ ગીતાના અધ્યાયનું શ્રવણ કરવા માગો છો તો એનો વિડીયો પણ અમારી ચેનલ ઉપર અપલોડ થઈ ગયો છે. તેમાં તમને ભગવદ્ ગીતાનો 15મો અધ્યાય સાંભળવા મળશે. મિત્રો, ભગવદ્ ગીતાનું પાઠ આ દિવસે કરવાથી તેનું પુણ્ય ફળ સીધું પિતૃઓ સુધી પહોંચે છે. તેનાથી પિતૃઓને શાંતિ મળે છે. જો પિતૃઓને શાંતિ મળે તો તે આપણને આશીર્વાદ પ્રદાન કરે છે અને જો તે આપણને આશીર્વાદ પ્રદાન કરે તો આપણા જીવનમાં ક્યારેય કોઈ વાતનું દુઃખ રહેતું નથી, કોઈ વાતની કમી રહેતી નથી અને આપણા સંતાનો અને ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ વરસે છે. તો તમે પણ એ વિડીયો ભગવદ્ ગીતાનો 15મો અધ્યાય અવશ્ય સાંભળજો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.